થાય. અફીણ, અમલ, કહુંબા, વ્યસન, ગુટકા, પાન, માવા, આ બેનું બૈરા શેકણી મૂકી દે, બજર મૂકી દે, બધાને બંધ કરવાની જરૂર છે. આપણે આપણું કામ છે સાધુઓનું, ધર્મગુરુઓનું અને ભુવાજીઓનું સમાજને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જવાનું આપણું કામ છે. એમ કણીરામ બાપુ રાતને દી કે મારો સમાજ શિક્ષિત દીક્ષિત થાય, મારો સમાજ શિક્ષણથી ઓળખાય. અને હું તો એવા વડવાને પ્રાર્થના કરું સિસ્ટમ સ્વામી મહારાજના ચરણે કે મારો 14 પરગણાનો રબારી, અખિલ ભારતીય રબારી સમાજની ગુરુગાદી, મારા 14 પરગણા રબારી સમાજના દીકરાઓ, યુવાઓ, બહેનો, ભાઈઓ દેશ વિદેશના શિખરો સર કરે અને મારો સમાજ પ્લેનમાં ઉડતો થાય, રબારીનો દીકરો કે દીકરી મુખ્યમંત્રી હોય, સીએમ ને પીએમ બને, એવી હું વડવાળાના સદીના ચરણોમાં પ્રાર્થના કરું છું કે વડવાળો મારો આ સપનું કણીરામ બાપુનું ભવિષ્યમાં પણ સાકાર કરશે, એ પણ મને વિશ્વાસ છે, છે ને છે. અગડ અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો. એમ ઘણા બધા ભુવાજીઓ છે. હવે મારી બહુ જાજુ નહીં કહું, બધાનો વારો આવે. એમ ખૂબ વડવાળા દેવના આશીર્વાદ, સધીમાના આશીર્વાદ, ખૂબ ભણાવો ગણાવો અને સારા સંસ્કાર આપજો. દીકરીઓના પૈસા લેતા બંધ થઈ જજો અને બંધ કરાવજો. એ હું કહું ભુવાજીને, જેથી કરી કરોડો રૂપિયા સમાજના બચી જાય. અને ઘરેણું શું છે એટલું બધું પડ્યું પડ્યું, આ પેઢીનું જ પડ્યું હોય બાપ દાદાનું. વાહ, તમે 25 25 35 35 તોલા, હવે કઈ હોનું પહેરીને તો કોઈ આપણો બૈરા રોડે નથી નીકળવાના, કોઈ દેખાડવાના નથી બજારમાં, મૂળ પડ્યું રહેવાનું, ભલે આ તો વાત છે. પણ એટલું બધું હોનું ખાલી ભેગું કરોડ કરોડો અબજો મિલિયનમાં પૈસા રબારીના ખાલી સોનામાં રોકાણમાં પડ્યા છે. આખા ગઢના ગઢ, કિલ્લાના કિલ્લા આખું પાકિસ્તાન ખરીદી લઈને એટલા રબારી પાસે ખાલી કડા છે, કડા કડા પહેરે ને એ કડા છે. એમ ખૂબ મારો વડવાળો બધાને સારા સંસ્કાર આપે, દીકરા દીકરીઓને ભણાવજો. કણીરામ બાપુના આશીર્વાદ, સદીમાના આશીર્વાદ. જય વડવાળા, જય સદીમા.